હલો.
હેલો.
હા, સીઈઓ વ્યારા વાત કરો છો?
હા, બોલો.
હા, નમસ્કાર, રોમેલ સુતરિયા નામ છે મારું. આપણે કેનાલ રોડ જે જઈ રહ્યો છે વ્યારાનો, બંને બાજુ સેફટી અને રેલિંગ્સ ને કશું જ નથી. થોડા દિવસ પહેલા ગોરૈયામાં પણ એક ટ્રેક્ટર પડી ગયું અને બે બાળકો બચી ગયા. અને એના પહેલા લાસ્ટ વીકમાં એક અહીંયા બે વડીલો પણ ડૂબી ગયા. તમારા ધ્યાન પર આવ્યું હશે, બરોબર? નહેર વિભાગ સાથે વાતચીત થઈ, તેમના કહેવા અનુસાર તમારી સાથેના MOU છે નગરપાલિકા સાથે, એટલે નગરપાલિકાની જવાબદારીમાં આવે છે, બરોબર? અને બહુ લાંબા સમયથી આ બહુ મોટી નેગ્લિજન્સી છે મેડમ, બરાબર? એટલે 10 દિવસ 15 દિવસની એ બધી વાતોનો કોઈ અર્થ ના રહે. તત્કાલમાં શું કરી શકાય?
આ કામ તો ચાલુ છે ત્યાં ક્રેશ બેરિયર લગાવવાનું.
નથી, કશું બિલકુલ નથી ચાલુ. તમે કહેતા તમે આખો ડ્રોન શોટ મેં આખો ડ્રોન શોટ લીધો છે 3 કિલોમીટરનો.
અત્યારે ચાલુ છે, તમે ચેક કરી લો, કોઈ ઇશ્યુ નથી. આજે ચેક કરી લો, કોઈ ઇશ્યુ નથી. કામ ચાલુ કરાવી આપ્યું છે.
કેટલા દિવસ થયા?
કાલે જ ચાલુ થયું કામ.
આજે જ ચાલુ થયું કે ગઈકાલે? કેમ કે મેં યોગેશ ચૌધરી સાહેબ જોડે બી વાત કરી, RCM સાથે પણ વાત કરી આ બાબતે, બરોબર? અને સ્થળ ઉપર હું જ પર્સનલી જઈને આવેલો છું, ત્યાં કોઈ હતું નહીં આ પ્રકારનું, બરોબર? એટલે મેં 2 દિવસથી તમને બી કનેક્ટ કરતો હતો, પણ તમે કદાચ થોડા વધારે વ્યસ્ત હશો એટલે વાત નહોતી, બરોબર? કેમ કે બીજા બી ઘણા બધા પ્રશ્નો ભૂતકાળમાં પણ તમારી સાથે રજૂઆત કરી છે, ચર્ચા કરી છે, જે બાબતે પરિણામ આપણને નહીવત મળ્યા છે, બરોબર? એ શંકર ફળિયાના પેલા રોડની અંદર જે કોઈએ દબાણ કરેલું છે એ બાબતની બી વાત હોય કે પછી અત્યારે કેનાલનું બી અવારનવાર જોઈ રહ્યો છું, કેમ કે સ્કૂલ સામે જ છે, બરોબર? અને સ્કૂલની સામે પણ જે રેલિંગ લગાવેલી છે, તમે પર્સનલી જઈને જોઈ આવજો કે 3-4 વર્ષનું બચ્ચું જે આવતું હોય સ્કૂલમાં, બરાબર, એ આરામથી એ રેલિંગની નીચેથી અંદર પડી શકે, બરોબર? સેફટીના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે તમારા છે, 2 ફૂટથી ઉપરનું કે જે પ્રકારની મજબૂતાઈ સાથે રેડિયમ પ્લેટ ને બધું લગાવવાનું હોય, બરોબર, એમાંનું કશું જ નથી ત્યાં. એટલે બહુ જ હમ્બલ રિક્વેસ્ટ કરું છું કે આ જગ્યા ઉપર કમસે કમ દરેક પ્રકારના સેફ્ટી ટૂલ્સ આપણે યુઝ કરી શકીએ, બરોબર? એ દિશામાં ના થાય તો બેન નહેર વિભાગ સાથે પછી એ જે કરાર છે એ કરારનો શરત ભંગ થાય છે, બરોબર? કેમ કે નહેર વિભાગમાં મેં એના પેપર્સ MOUના ચેક કર્યા, એમાં સ્પષ્ટ લખેલું છે કે જગ્યા નહેર વિભાગની છે, નગરપાલિકાની નથી, બરોબર? પણ નહેર વિભાગે નગરપાલિકાને આનો ઉપયોગ કરવા માટે આપેલું છે ને જો એમાં અકસ્માત કંઈ બી થાય, બરોબર, તો ઓલરેડી એ નગરપાલિકાની જવાબદારીમાં આવશે. કેમ કે અત્યારે એક પેલા વડીલ ગુજરી ગયા તો એ લોકો બી ક્લેમ કરવા માટેનું કહેતા હતા, બરોબર? તો that's okay, A legal matter છે એમની, બરોબર? પણ ભવિષ્યમાં આવી ઘટના ના બને એના માટે પ્રિકોશન્સ છે લેવાના છે, સમજો. તો એ ઝડપી નહીં બને તો કઈ અર્થ નથી રહેતો મેડમ.
તો લગભગ કેટલા દિવસમાં કામ પતી શકે એવું કંઈ?
15 દિવસમાં.
તો 15 દિવસ સુધી રસ્તો બંધ રાખી શકીએ આપણે?
અત્યારે તો ચાલુ છે ને, કામ તો ચાલુ કરાવી દીધું ને, હવે રસ્તો બંધ કઈ રીતે કરીએ?
નહીં, પણ કામ ચાલુ છે પણ હમ
કામ ચાલુ છે તો રસ્તો કઈ રીતે બંધ કરવો?
એટલે મને બી એ તો સમજાય, પણ રસ્તો ચાલુ રહે અને કામ ચાલુ હોય, બરોબર, અને રેલિંગ્સને સેફટી ના હોય, પાણી ફૂલ જઈ રહ્યું છે છલોછલ, બરોબર, તો એ પરિસ્થિતિની અંદર માનો કે 15 દિવસમાં કોઈ ઘટના બની તો એની જવાબદારી કોણ લેશે પછી?
હમ હમ હમ
સમજતા છો આપ?
હમ.
એટલે ગંભીરતાથી એના વિશે વિચારો. કાં તો 15 દિવસ તમારે કામ ના લાગો ને તો 15 દિવસ રસ્તો બંધ રાખો.
ઓકે.
બરાબર? કેમ કે મતલબ આ એટલા માટે કહી રહ્યો છું, બરાબર, કેમ કે કોઈની ઘટના બની.
જી. નહીં, આપની રજૂઆતને અનુલક્ષીને કઈ વાંધો નહીં, રસ્તો બંધ રાખીએ, બરાબર.
બિલકુલ રાખો, બિલકુલ રાખો. હા, અને લોકોને પછી આપણને કહેવાનું કે ભાઈ, આ રેલિંગ લગાવવામાં સમય લાગી રહ્યો છે એટલે રસ્તો બંધ કર્યો છે.
હમ.
જી, ઓકે.